ગોસ્વામી સમાજનો કોહિનૂર એટલે ક્રિષ્ના અંતિત કહે છે, સપના તો બધા જ જોવે છે, પણ તેમને હકીકત બનાવવાની હિંમત થોડા લોકો પાસે જ હોય છે. એમએસડી ઇન્ટરનેશનલ સ્કૂલ વરાદનો તેજસ્વી વિદ્યાર્થી અને ઇન્ટરનેશનલ ગોલ્ડ મેડાલિસ્ટ કૃષ્ણા અતીતે એ જ કેટેગરીમાં આવે છે, જેના માટે મહેનત શોધે છે અને જીત એ એમની આદત છે. તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી ગાયત્રી વિદ્યાલય, થરાદ ખાતે યોજાયેલી ખેલ મહાકુંભ તાલુકા કક્ષાની યોગાસન સ્પર્ધામાં કિષ્ના અતીતે ફરી એકવાર પ્રથમ સ્થાન મેળવી ઇતિહાસ રચ્યો. વર્ષ બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધી સતત વિજેતા બનીને બતાવે છે કે જીત એ કોઈ કિસ્મત નથી, એ તો દૈનિક સાધના છે. મારી મહેનત જ મારો સ્ટાઇલ છે, મારી ફોકસ જ મારું એટીટ્યૂડ. કૃષ્ણા અતીતે પોતાના સમર્પણ, અનુશાસન અને શ્રદ્ધાળુ માત્ર શાળાનું જ નહીં, પણ સમગ્ર વાવ થરાદનું નામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજ્જવળ કર્યું છે. એમએસડી ઇન્ટરનેશનલ સ્કૂલ થરાદ, જ્યાં શિક્ષા સાથે સંસ્કાર અને આત્મવિશ્વાસનો સંગમ થાય છે. શાળા પરિવારે જણાવ્યું કે કૃષ્ણા અતીત જેવા વિદ્યાર્થી આપણના સમયના પ્રેરણા સ્તંભ છે, કારણ કે એ સાબિત કરે છે કે જો વિચાર અલગ હોય તો દુનિયા પણ નમી જાય છે. Bureau report, Ramesh Giri Goswami, Sarhad news, Banaskantha.